નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું નીરવ પંચાલ આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. સુરેન્દ્રનગરમાં એક હજાર પાંચસો કરોડના જમીન કૌભાંડમાં નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી બાદ હવે પૂર્વ કલેક્ટર પર ઈડીએ સકંજો કસ્યો છે. પંદરસો કરોડના જમીન કૌભાંડમાં પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલની ઈડીની ટીમે ધરપકડ કરી લીધી છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝને મુસાફરોની સુવિધા માટે મહત્વનો નિર્ણય લીધો છે. તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સમગ્ર અમદાવાદ ડિવિઝનમાં ટ્રેનોની નવી સમય સારણી અમલમાં મૂકવામાં આવી છે. માટે રેલવે સ્ટેશને જતા પહેલા તમામ ટ્રેનોનો નવો સમય ચેક કરી લેજો. પ્રેમકથા હવે એક દુઃખદ ઘટનામાં ફેરવાઈ ગઈ છે. છોટાઉદેપુરના ત્રેવીસ વર્ષીય સચિન ગણપતભાઈ રાઠવા અને રેલવેમાં નોકરી કરતી રેખા સકુભાઈ રાઠવા વચ્ચે પ્રેમ સંબંધ ચાલતો હતો. જો કે હવે સચિનની હત્યા કરાઈ હોવાનું સામે આવતા હડકંપ મચી ગયો છે. સુરતથી ફરી એકવાર આપઘાતના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતી ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતી સત્તર વર્ષીય વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હોવાનું સામે આવ્યું છે. Congress સાંસદ પ્રિયંકા ગાંધી અને રોબર્ટ વાડ્રાના પુત્ર રેહાનની સગાઈ અવિવા બેગ સાથે થઈ છે. તેમણે પોતે સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા આ સમાચારની જાહેરાત કરી હતી. બંનેએ તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સગાઈ કરી હતી, જેની વિગતો હવે જાહેર કરવામાં આવી છે. દિલ્હી એનસીઆર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ઠંડીને કારણે ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યો અને જિલ્લાઓમાં શાળાઓ બંધ રાખવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે દિલ્હી માટે યલો ચેતવણી જાહેર કરી છે. કેન્દ્ર સરકારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સને કડક નોટિસ ફટકારી છે, જેમાં તેને તેના ગ્રોક આઈ એઆઈમાંથી અશ્લીલ કન્ટેન્ટ દૂર કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. સરકારે કંપનીને બોતેર કલાકની અંદર રિપોર્ટ સબમિટ કરવા માટે પણ કહ્યું છે. યમનમાં લાંબા સમયથી ચાલી રહેલા સંઘર્ષે ફરી એકવાર હિંસક વળાંક લીધો છે. સાઉદી અરેબિયાની આગેવાની હેઠળના લશ્કરી ગઠબંધને શુક્રવારે યુએઈ સમર્થિત સધર્ન ટ્રાન્ઝિશનલ કાઉન્સિલના ઠેકાણાઓને હવાઈ હુમલા દ્વારા નિશાન બનાવ્યા હતા. આ હુમલામાં ઓછામાં ઓછા વીસ અલગતાવાદી લડવૈયાઓના મોતની પુષ્ટિ થઈ હતી. ભારતીય ફૂટબોલ સંકટમાં છે. ઇન્ડિયન સુપર લીગ યોજાશે કે નહીં તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. આઈએસએલની ઇવેન્ટ અનિશ્ચિતતામાં ઘેરાયેલી છે, જેના કારણે ભારતીય અને આંતરરાષ્ટ્રીય ફૂટબોલ ખેલાડીઓ ફિફાને ભારતની ફ્રેન્ચાઇઝી આધારિત ટુર્નામેન્ટની આસપાસની પરિસ્થિતિનો ઉકેલ લાવવા વિનંતી કરી રહ્યા છે. સની દેઓલ, વરુણ ધવન, દિલજીત દોસાંજ અને અહાન શેટ્ટી અભિનીત ફિલ્મ બોર્ડર ટુનું સૌથી અપેક્ષિત ગીત ઘર કબ આઓગે રિલીઝ થઈ ગયું છે, પરંતુ અત્યાર સુધી ગીતનો ફક્ત ઓડિયો જ રિલીઝ થયો છે. અહાન શેટ્ટી અને મનોજ મુન્તાશીરે ગીતના રિલીઝની જાહેરાત કરી છે.
તો આ હતા આજના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.